Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, Pramukh Swami Maharaj ની જય, Pramukh Swami Maharaj શતાબ્દી મહોત્સવની જય. આખા વિશ્વમાં અત્યારે ગુરુઓનું પૂજન થઈ રહ્યું છે, થાય છે અને થશે. અને આપણે કેટલા ભાગ્યશાળી છે, આખા વિશ્વ બધા ગુરુ, જે દુનિયા બધા ગુરુ હોય એનું પૂજન થાય છે. એટલે બધા બધા કેટલા ભાગ્યશાળી છે કે આવી તક મળે નહીં, જે ગુરુનું પૂજન કરવાની વાત અને મહિમા સહિત હોય એટલે એની તો વાત જ શું પૂછવી. અને આપણા ગુરુ તો Pramukh Swami Maharaj તો ખરેખર આખી જિંદગી ઘસાયા છે અને જ્યાં સુધી એમનું ચાલતું હતું એટલે દેહ કરીને સાજા હતા એટલે ખૂબ ઘસાયા છે અને બધાને લાભ આપ્યો છે, બધાને સુખ આપ્યું છે અને બધાને સુખી કર્યા છે. અને અવરાઈ ગયો હોય માણસ એને પણ સાચી સમજણ આપીને, સમજણમાં મુખ્ય સમજણ આપીને બધાને સુખિયા કર્યા છે. અને આપણે તો બહુ ભાગ્યશાળી છે, કેમ કે આવા ગુરુ BAPS સંસ્થાના આવા ગુરુ મળે એવા નથી, એટલે એ આપણને પ્રાપ્ત થયા અને ખૂબ મોટી વાત છે. આ તમને સમજાય એવું નથી, પણ ખરેખર શ્રીજી મહારાજના ધારક સંત એ એમાં કંઈ બાકી રહે નહીં. શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન છે અને એ બધા બધા પોતપોતાના ગુરુને સર્વોપરી માને છે, તો જ ભક્તિ થઈ શકે, નહીં તો ભક્તિ ના થાય. એટલે જે અને એમાં કોઈ દોષ નથી, બધા પોતપોતાના ગુરુને સર્વોપરી માને અને ભક્તિ ભજન કરે અને ભક્તિમય જીવન બનાવે, એ એટલું સાર છે. એટલે આપણે તો પરના પર એવા શ્રીજી મહારાજના જોગમાં આવ્યા છે અને ત્યાર પછી ગુરુ પરંપરા આખી આપણે જોઈ છે, આપણા અનુભવો છે, એમનું જીવન જોયું છે. જીવન અને રજે રજ આપણે અને કેવા ગુરુ આપણે સાથે મિક્સ થાય, બધા બધા એમનું કોઈ વાતની ક્યારેય કોઈ વાતની કમી નથી. એ બધા સાથે મિક્સ થયા છે, ઠેઠ ગરીબથી મોટા રાજાશાહી બધાને. અને સ્વામી બાપાનું જીવન એટલે ખરેખર આદર્શ જીવન છે. એટલે એવા આદર્શ ગુરુ મળ્યા છે આપણને. BAPS સંસ્થાને તો ખરેખર મોટા ધન્ય ભાગ્ય છે કે આવા ગુરુ મળ્યા. અને જે બધા આખી દુનિયાના વિશ્વભરમાં બધા ગુરુ મોટા છે. ખરેખર જે જે એમના જોગમાં આવ્યા એ તે તે ગુરુએ બધી એમણે ખૂબ સાર સંભાળ લીધી છે એમના ભક્તોની અને બધી પાર પામે. એટલે ટૂંકમાં તો આપણા ગુરુ તો ખરેખર બધી રીતે ઘસાયા છે, બધી રીતે, છેક છેલ્લે શ્વાસ સુધી. પણ જ્યારે દેહ પરવશ થઈ ગયો પછી દેહ કરીને પણ તોય મનથી તો એવા સજાગ હતા, મનથી પણ બધાને ઉપદેશ આપતા અને શાનમાં બધી બધા પૂજ્ય નારાયણચરણ સ્વામી હતા, એ બધી વાત સમજતા અને તમને આપણે ખુલાસો આપતા. એટલે આ આપણે તો બહુ ભાગ્યશાળી છે. એટલે બળમાં રહેવું, કોઈ દિવસ ઉદાસીનતા મનમાં લાવવી નહીં. આવા ગુરુ મળ્યા છે. અને સુખ દુઃખ તો આવે, પ્રારબ્ધ કરીને સુખ દુઃખ આવે, પણ એ સુખ દુઃખ સમજણથી, એ સ્વામી બાપાએ એવી સમજણ આપી છે આપણને કે એ સમજણથી બધું કાપકૂપ થઈને હવે ઠેઠ આપણે સારનું સાર હાથમાં આવ્યું છે. એમાં બળ હિંમત રાખી અને આ દેશકાળ તો આમ ચપટીકમાં ફગાવી દે બધા બધા દેશકાળની વાત જ ના રહે. અને છતાંય આપણે અત્યારે આ કોરોના ચાલી રહ્યું છે, તો એમાં જો આપણા બનાવેલા નિયમ અને સરકારના નિયમ એ બધા જ દ્રઢ કરીને રાખજો, કેમ કે આ ક્યાંથી ઘૂસી ગયા છે કંઈ ખબર ના પડે. એટલે બધી સાવચેતી બહુ ધ્યાન રાખવાનું છે બધે. એટલે હા, આવી રીતે બળ મારીને ભક્તિ ભજન કરજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.